કેવા ઝીણકા ઝીણકા બચ્ચા. 45,000 રૂપિયાનું સેટઅપ હોય આપણું, અને કોઈ બી આમાં નાનો મોટો ફોલ્ટ આવે એટલે સીધું અમદાવાદ લઈ જવાનું. આ બાઇક એવું બાઇક છે કે તમે લઈને નીકળો એટલે 5 માણસ તો વરીને જોવે કે આ કયું બાઇક છે. એક મારે BMW લઈ લો અને એક આ લઈ લો. દર વર્ષે નવો રોડ બને છે. મોત કે કિતને પાસ આ ગયે હમ. અને તમે જો ક્યારેય આ રોડ ઉપર આવતો હોય ને તો પ્લીઝ બાઇક ધીમે ચલાવજો.
તો હેલો ગાઈસ, તો આજ હું મોટો બ્લોગ કરવાનો છું મારા ઇલેક્ટ્રિક બાઇક ઉપર. તો ચલો, આપણો motovlogging સેટઅપ પણ તૈયાર છે. આજ આ બાઇકને નથી બહાર કાઢવું, આજ આપણે આપણા ઇલેક્ટ્રિક બાઇક ઉપર મોટો બ્લોગ કરીને જોઈશું કે આજ કેવો વિડીયો બને છે એનો.
તો આ છે આપણું BMW અને આ છે મારી ઇલેક્ટ્રિકની ચાવી. અને વઢવાણ જવું છે તો આને વઢવાણ ડ્રોપ કરતા હોઉં અને બાઇક ઉપર એક નાનો વિડીયો બનાવતો. મારો સ્ટોક થઈ જાય ને, કેમ કે ડેલી વિડીયો ચડાવવાનો એક મેં નિયમ બનાવ્યો છે કે મારે રોજ એક વિડીયો ચડાવી જ દેવાનો ગમે તેમ કરીને. મારો ફોન તો લેતી, ફોન અંદર પડ્યો. તો બાય the way મારી પણ આટલી ગાડીઓ છે. એક છે BMW GS310, Revolt RV400, હોન્ડાનું CB shine, Jupiter અને હ્યુન્ડાઈની ઓરા. આટલી ગાડીઓ ટોટલ છે. અને આ બાઇકમાં રિમોટથી ચાલુ થાય છે. થઈ ગયું ચાલુ? થઈ ગયું, થઈ ગયું, ઓકે, રેડી. તો આ બાઇકના આજે આપણે પ્રોઝ અને કોન્સની વાત કરશું કે બાઇક અત્યારે મારે ફૂલ ચાર્જ છે, 81%. સવારમાં અને હોસ્પિટલ મૂકવા ગયો હતો, મતલબ આ નર્સિંગનો કોર્સ કરે છે એની માટે 90% ચાર્જ હતી, અત્યારે 81, મતલબ 9%. 10 કિલોમીટર ચાર્જ મૂકવું નવામાં 10% બેટરીનો વપરાશ થયો છે. અને આ બાઇક સિટી રાઈડ માટે એકદમ કમ્ફર્ટેબલ ને એકદમ મસ્ત બાઇક છે કે પેટ્રોલનો કોસ્ટ 0 અને આને ફૂલ ચાર્જ થવામાં 4.5થી 5 કલાક લે છે. 5 અને 5 કલાક ચાર્જ કરીને જ્યારે હું નવી લાવ્યો હતો ત્યારે 130 140 કિલોમીટર કમ્પ્લીટ ચાલતી હતી, પણ અત્યારે 100 કિલોમીટરની આજુબાજુ ચાલે ઇકો મોડમાં. આમાં ત્રણ મોડ આવે છે, ઇકો મોડ, નોર્મલ મોડ અને સ્પોર્ટ મોડ. અહીંથી એના થાય છે. આનું સર્વિસ સેન્ટર ક્યાં? સુરેન્દ્રનગરમાં ક્યાંય નથી, આખા સુરેન્દ્રનગર જિલ્લામાં ક્યાંય નથી. હજી તમે કાલના વિડીયોમાં જ જોયું કે આપણે BMW લઈને નીકળ્યા, રોડ ઉપર પહોંચ્યા ને ફાટક બંધ. તો આજનું કાર્યક્રમ બી એવું જ છે, ફાટક બંધ છે. કેવા ઝીણકા ઝીણકા બચ્ચા, ભોણાના બચ્ચા એમ થોડાક વાલા લાગે એવા લાગે કા? આમને પાલતું કરી નાખી તો આ થોડાક વાલા લાગે, ન લાગે? સૌથી બેકારમાં બેકાર જગ્યા અમારા સુરેન્દ્રનગરની.
જોતા હતા ગાડી વાળા.
જો બધા જોવે જ ને, આવું ડેન્જર હેલ્મેટ લગાવ્યું છે, ડેન્જર હેલ્મેટમાં ડેન્જરમાં કેમેરો. ઓછામાં ઓછામાં 45,000 રૂપિયાનું સેટઅપ હોય આપણું. 45,000 મોઢે લગાવીને ફરતો હોય તો માણસ જોવે નહીં.
તો કે તો હું તમને મારા બાઇક વિશે વાત કરતો હતો. બાઇકમાં એક પ્રોબ્લેમ છે કે તમને સર્વિસમાં બહુ હેરાન કરશે આ લોકો. આ બાઇક મારી મેં લીધું એને લગભગ 2-2.5 વર્ષ થઈ ગયું છે. 2.5 વર્ષ, 1.5 વર્ષથી તો મારું ખાલી આ ડિસ્પ્લે જ બંધ પડી છે, રિપેર નથી થતી. અને કોઈ બી આમાં નાનો મોટો ફોલ્ટ આવે એટલે સીધું અમદાવાદ લઈ જવાનું. અમદાવાદ લઈ જાય એટલે અહીંયા 15થી 20 દિવસ આપણું બાઇક પડ્યું રહે. 15-20 દિવસ બાઇક પડ્યું રહે તો એ આપણને જોઈએ એવો રિસ્પોન્સ તો ન જ મળે. પછી ડિસ્પ્લે મારી બગડી હતી, ઓછામાં ઓછા 4 મહિના બાઇક મારું પડ્યું રહ્યું ત્યારે મારી આ ડિસ્પ્લે આવી. ડિસ્પ્લે આવી તો એમાંય તે સ્પીડ મીટર નથી કામ કરતું, ઇલેક્ટ્રિકનું ઓલું નથી કામ કરતું, અહીંયા મોડના જે આવે છે એ કામ નથી કરતું, આમાં ઘણી બધી વસ્તુ કામ નથી કરતી. આ જો આ 0 0 0 0 બધું 0 0 છે, કંઈ કામ જ નથી કરતું. એટલે તમે આ બાઇક લેશો ને એટલે તમને એક પ્રોબ્લેમ આ પડશે કે તમે મેન્ટેનન્સ બાબતે બહુ હેરાન થાય છો. બાકી આ બાઇક એવું બાઇક છે કે તમે લઈને નીકળો એટલે 5 માણસ તો વળીને જોવે કે આ કયું બાઇક છે. એક મારે BMW લઈ લો અને એક આ લઈ લો. આ બેનું રોડ પ્રેઝન્સ બહુ સારું છે. આ થોડુંક આમ બેવામાં નાનું એવું લાગે ખરી, પણ એકદમ ક્યાંક અલગથી પડ્યું હોય ને તમને લાગે કે ના કાંક કાંક વસ્તુ ચલાવી રહ્યા હોય એમ, પેટ્રોલ સ્કૂટર જેવું લાગે, એકદમ હેવી ઇલેક્ટ્રિક જેવું નથી લાગતું આ. અને બે ટાયરમાં ડિસ્ક બ્રેક આવે છે, કોમ્બી બ્રેક સિસ્ટમ આવે છે, મતલબ કોઈ બી એક બ્રેક દબાવો એટલે બે બ્રેક કામ કરે. પાવર કટ ઓફ આવે છે, હું બ્રેક દબાવું એટલે પાવર એક્સિલેટર કામ કરતું બંધ થઈ જાય. પછી side stand power cut off આવે, સ્ટેન્ડ હોય તો આ એક્સિલેટર કામ ન કરે. પછી આર્ટિફિશિયલ અવાજ, મતલબ આને એક્ઝોસ્ટ સાઉન્ડ અવાજ કરતું હોય ને એવું કરવું હોય તો બી આ બટન દબાવો એટલે આ અવાજ ચાલુ થઈ ગયો. જો સંભળાતો હોય છે તમે આવ્યો અવાજ આવી રીતના. આ પાછું દબાઈ દો એટલે બંધ થઈ જશે. સો ગાઈસ, અહીંથી વઢવાણ 6-7 કિલોમીટર થતું હશે અને એની બેનપણીના ઘરે મૂકવા જાઉં છું, કાંઈક કોલેજના એસાઇનમેન્ટ પૂરા કરવાના છે. તો એસાઇનમેન્ટ હું પૂરા કરી લે ત્યાં પછી આપણે હમણાં મોડકથી સ્કૂટર જોવા જઈશું. બીજું એક આપણે જો હીરોનું સ્કૂટરને એવું જોવા ગયા હતા, એમાંથી આપણને એક હીરો વિડા ગમ્યું હતું, હીરો vida V2. અને આજ આપણે લગભગ જુપિટર યા એક્સેસ યા પછી ઓલા આવા 2-3 સ્કૂટર છે એ જોવા જઈશું. વઢવાણ વઢવાણ અને શું કહેવાય આ બધાને? સુરેન્દ્રનગર ઝાલાવાડમાં આવે છે, મતલબ પેલા રાજાશાહી સિટી, રાજાશાહી વખતનો ગઢ છે, પણ હજી ઊભો છે.
વખતનો ગઢ.
આ દિવાલ હજી એમની એમ ઊભી છે. બાકી અત્યારની દિવાલ હોય તો અત્યારે આટલું ટક્કર કોઈ લઈ જ ન શકે. આ આવી ગયું અમારા સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડ. સામે જે દેખાઈ રહ્યું છે મારા લેફ્ટ સાઈડમાં, મને એ વઢવાણ છે. બૈરાઓને ખબર હશે કે વઢવાણની બાંધણી બહુ ફેમસ છે, તો એ બાંધણી અહીંયાની ફેમસ છે. બીક લાગી ને, બીક લાગી ને, ડર લગા ને.
લાગે જ ને આપણે કાઢવાની વાળા આ લીધું.
ફટાફટ ઘરે જઈને આ વિડીયો એડિટ કરી નાખું, એટલે આજનો વિડીયો ચડી ગયો એક.
હા, એમ કરે, બનાવતો બનાવતો જાજે.
હા, બનાવતો બનાવતો જ જઈશ.
દેખાડતો દેખાડતો.
ઓકે ઓકે ઓકે, ચલો આની બેનપણીનું ઘર આવી ગયું. આ છે એનું ઘર. અહીંથી આને ડ્રોપ કરીને હું વળી જઈશ. ફોન કરજે.
ધીમે ધીમે જાજે.
આવું હમણાં રિટર્નમાં આવું. ચલો, ચા તૈયાર છે, ચા પીને જઈએ. હેલો ગાઈસ, તો ચા અમને ચાવા પી લીધી છે ને પાછો ઘર બાજુ જવા તમને થોડોક સુરેન્દ્રનગર દેખાડતો દેખાડતો જાઉં. જો આ બટન દબાવશે એટલે બાઇક ચાલુ. ઓકે, બાઇક ચાલુ થઈ ગઈ. ઘરેથી નીકળ્યા ત્યારે 81% હતી, અહીંયા પહોંચ્યો એટલે 76% ચાર્જિંગ થઈ ગયું છે. એટલે 5 કિલોમીટર ચલાવવામાં 6 પોઈન્ટ ભર્યા છે. ફોન તો ભૂલી ગયો અહીંયા જ, પાછો ફોન લેવા જવું પડશે. ફોન એને તો જિંદગી અધૂરી. ફોન. આ અમારા વઢવાણનો રોડ, દર વર્ષે નવો રોડ બને છે, પણ એક વરસાદ આવે ને એટલે રોડ પૂરો. એટલા ખાડા તો ખેતરોના રસ્તામાં જઈએ ને ત્યાં આટલા ખાડા અમે નથી પાડતા. સિટીમાં તો હું છે, હાઈવેની કન્ડિશન પણ એવી છે. હાઈવેમાં તો આવડા લાંબા લાંબા એક હાથ જેવડા જેવડા ઊંડા ખાડા. હમણાં હમણાં મેં ગાડીમાં 2 વખત એલાઇનમેન્ટ કરાવ્યું ને એક વખત વ્હીલ બેલેન્સિંગ કરાવ્યું, ખાલી 100થી 150 કિલોમીટરની ટ્રીપમાં. શું કરે, એક ખાડો આવે એટલે પછી શું કરવાનું? એલાઇનમેન્ટ ફરી જાય એટલે કરવું પડે, બીજો કોઈ આપણી પાસે રસ્તો જ નથી. This is our India. આ સ્પોર્ટ મોડમાં નાખીને સાઈડ કાપવી પડે, ઇકો મોડમાં સાઈડ ન કપાય. BMW લઈને નીકળું કે આ બાઇક લઈને નીકળું, પબ્લિક તો એક વખત આપણને વળીને જોવે જ છે કે ભાઈ બાઇક લઈને જઈ કોણ રહ્યું છે. આ છે ટાટાનું શોરૂમ. આપણને ટાટા નેક્સોન લેવાની બહુ ઈચ્છા હતી, પણ આપણા બજેટમાં નથી બેસતી, એટલે પછી આપણે ઓરા ફાઇનલ કરી. આ એક જ રોડ ઉપર બધા શોરૂમ આવી જાય છે, ટાટાના, કિયાના. જો આપણે બાજુમાં ટીવીએસનું શોરૂમ, પછી કિયાનું શોરૂમ આવી ગયું. આ સાઈડ સુઝુકી અને ઓલાનું શોરૂમ છે. થોડીક વારમાં આપણે અહીંયા ટેસ્ટ ડ્રાઈવ લેવા આવવાના છીએ રિટર્નમાં. અહીંયા એક્સેસ જોવા મળી રહેશે ને અહીંયા ઓલા.
અને અહીંયા સુઝુકીની ગાડીઓ. આ આખું જીઆઈડીસી સેક્ટર થઈ ગયું. આ મારી જમણી બાજુ જેટલું બી છે એ બધું જીઆઈડી સેક્ટરની અંડરમાં આવે છે. આ આવી ગયું મહિન્દ્રાનું શોરૂમ. આ મારી ડાબી બાજુ આવી ગયું ડીમાર્ટ. અમારા મંદિરનું ટોટલી કરિયાણું, ઘરનું ટોટલી કરિયાણું અમે ડીમાર્ટમાંથી જ ભરાવીએ છીએ, બજારમાં લેવા નથી જતા. એનું કારણ કે બધી વસ્તુ અલગ અલગ જગ્યાથી લેવી પડે છે. આ એક જ જગ્યા આપણને ટોટલી વસ્તુ બધી મળી જાય. અને જે અમે હીરોના બાઇકના જે ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે આવ્યા હતા અહીંયા લેવા આવ્યા હતા, જ્યાં હીરો vida અવેલેબલ છે, એક્સપલ્સ છે. એક્સપલ્સ બી જે તે સમયે મારે વિશ લિસ્ટમાં હતું એડ, પણ મેઇન પ્રાયોરિટી તો મારી BMW GS310ની હતી, હિમાલયન 410ની હતી, KTM adventure 250 અને 250 અને 350, આ બધી મારી વિશ લિસ્ટમાં હતું. પણ જે મને બહુ વધારે પડતું ગમતું હતું એ મને મળી ગયું. મારે એ નવામાંથી લેવાનું હતું, પણ મને નવા જેવું સેકન્ડ નથી મળી ગયું. મારી ગાડી જો અહીંયાથી લીધી છે, કન્સેપ્ટ ઓટો એક્સપો, અહીંયાથી આપણી ઓરા લીધેલ છે. એની અંદર મારો એક ભાઈબંધ નોકરી કરે છે અને એના થ્રુ જ આપણે સાવ ડિસ્કાઉન્ટ, મતલબ ઘણું ડિસ્કાઉન્ટ આપણે લેવરાયું છે અંદર. 11, 11.5 લાખની મને ગાડી પડતી હતી, મેં નકરા 10 લાખ રૂપિયામાં ગાડી લીધી છે. મતલબ કોઈ બી જગ્યાએ આપણો ફ્રેન્ડ નોકરી કરતો હોય એટલે બેનિફિટ તો રહે. તો ચલો, આપણે ડેરીવાળો સર્કલ આવી ગયો છે. જિંદગી કી તલાશ મેં હમ મોત કે કિતને પાસ આ ગયે હમ. પાછો ગેટ બંધ થયો છે. અહીંયા ટ્રાફિક હોય ને એટલે સમજી લેવાનું કે ફાટક બંધ છે અથવા અત્યારે તાજું તાજું ફાટક ખુલી છે, તો જ આટલું ટ્રાફિક હોય, બાકી ન હોય. અને આ પુલ બી પાસ થઈ ગયો છે, પણ હવે કેદી બનશે રામ જાણે, કેમ કે કેટલા વર્ષોથી સાંભળું જ છું કે પુલ બની ગયો છે, પુલ બનવાની તૈયારી છે, પુલ બની ગયો છે, ઓર્ડર પાસ થઈ ગયો છે, પણ કેદી બનશે એ કોઈને ખબર નથી. પણ બની જશે ટૂંક સમયમાં. કિયા કેરેન બી મારી વિશ લિસ્ટમાં હતી, પણ 7 સીટર લેવાનું, 7 સીટર ગાડી ના લેવાનું કારણ કે 7 સીટર ગાડી મારા સેવામાં બહુ ચાલે. કોઈ બી હાલને પછી આમ જવું છે, ગાડી લઈ લે ને પછી તને પેટ્રોલ ભરાઈ દઈશ, તને સીએનજી ભરાઈ દઈશ. પણ જે ખરેખર વ્હીકલ ઓનર હોય એમને ખબર હોય કે આ ખાલી પેટ્રોલ કે ગેસથી ગાડી નથી ચાલતી, એમાં મેન્ટેનન્સ લાગે અને ટાયરનો ઘસારો ના તે લુકડું પૂછડું આ બધું વપરાશ થતું હોય છે, ખાલી ગેસ ઉપર ગાડી ચાલતી નથી. અત્યારે કોણ સમજાવે આ બધાને? ગણપતિ ફાટસર એરિયામાં એન્ટર થઈ ગયો છું. અને તમે જો ક્યારેય આ રોડ ઉપર આવતો હોય ને તો પ્લીઝ બાઇક ધીમે ચલાવજો. અહીંયા ભૂંગળા અને કૂતરાઓનો ફૂલ ત્રાસ, એ ગમે ત્યારે આડા પડી જાય.
એવું બધું છે. તો બાય the way, તમને અમારો આ વ્લોગનું આજનો આ વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે આવા નવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી અને વંદે માતરમ. ઓકે, 68% બેટરી થઈ ગઈ છે. ચલો.